om namah shivaya અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, થોડાક દિવસોમાં પવિત્ર શ્રાવણ મહિનો બેસે છે. એમ કહેવાય કે ભગવાન મહાદેવ આદિ અનાદિની પૂજા કરવાનો, શિવલિંગ પૂજા કરવાનો સુંદર અવસર મળે છે. આપણા એમ દરેક પાપોને નષ્ટ કરવાનો મોકો પવિત્ર શ્રાવણ મહિનામાં મળે છે. એમ કહેવાય છે તન, મન અને ધનથી ભગવાન મહાદેવ દરેક જીવને, શિવલિંગ પૂજા કરવાવાળા જીવને સુખી કરે છે. પવિત્ર શ્રાવણ મહિનામાં જો સાચા હૃદયથી આપણાથી એમ કહેવાય શિવલિંગની પૂજા થઈ જાય, આખો મહિનો જો આપણે પૂજા કરીએ ને તો ભગવાન મહાદેવ આપણને તન, મન અને ધનથી સુખી કરે છે. આ કળિયુગમાં, આ કળીકાળમાં દરેક લોકોના જીવનમાં કંઈક ને કંઈક અભાવ હોય છે. ઘણા તનથી દુઃખી હોય છે, ઘણા મનથી દુઃખી હોય છે, ઘણા ધનથી દુઃખી હોય છે. શિવ ભક્તો, એમ કહેવાય છે કે આપણે દૂધથી અભિષેક કરીએ. શાસ્ત્રમાં કહ્યું છે કે આપણે દૂધથી નિત્ય નિત્ય શિવલિંગને અભિષેક કરીએ ને તો આપણા જે કાયાના રોગો છે તે દૂર દૂર થઈ જાય છે. ભગવાન મહાદેવ આપણને સારી કાયા અર્પણ કરે છે, સુવર્ણ જેવી કાયા બનાવી દે છે. એટલે આપણે દૂધથી અભિષેક કરવો જોઈએ. અને શિવ ભક્તો, હું તો એમ કહું કે જો આપણે અભિષેક કરવો જ હોય, દૂધથી અભિષેક કરવો હોય, ખાસ કરી અને ગાયના દૂધનો અભિષેક કરવો તો ભગવાન મહાદેવને અતિ પ્રિય છે. દરેક દૂધ એમાં ન વાપરવું, કોથળીનું દૂધ હોય અથવા ભેંસનું દૂધ હોય તેવું ન વાપરવું. હંમેશા ગાયનું દૂધ આપણે અભિષેકમાં વાપરવું જોઈએ, શિવલિંગ પૂજામાં વાપરવું જોઈએ. અને શિવભક્તો, બીજું છે, ઘણા લોકોના જીવનમાં ધનની કમી હોય છે. ઘણા લોકોને, હું તો એમ કહું 100 80% લોકોના જીવનમાં ધનની ઉણપ હોય છે. આ કળીકાળમાં ધન વગર કંઈ થતું નથી. જો આપણે નિત્ય નિત્ય શ્રાવણ મહિનામાં નિત્ય નિત્ય બિલીપત્રથી શિવલિંગની પૂજા કરીએ તો ભગવાન મહાદેવના આશીર્વાદ એવા વરસે કે આપણા જીવનમાં ઓટોમેટિક ધન પ્રાપ્ત થવા મળે છે, ધનની ઉણપ દૂર થઈ જાય છે. ભગવાન મહાદેવ આપણને એવા વિચાર આપે છે, આપણા માનસના વિચારો એવા ઘડે છે કે આપણને ઓટોમેટિક આપણા જીવનમાં પ્રગતિ થવા મળે છે. આપણે જે પણ કાર્ય કરતા હોય તેમાં આપણને સફળતા મળે છે. આપણા ઉદ્યોગ ધંધામાં, વ્યવસાયમાં આપણને સફળતા મળે છે, જેથી કરી અને ધનની ઉણપ આપણે દૂર થઈ જાય છે, ધન આપણને પ્રાપ્ત થવા મળે છે. તો ખાસ કરી અને ભગવાન મહાદેવની શિવલિંગની શ્રાવણ મહિનામાં પૂજા કરવી, બિલીપત્રથી પૂજા કરવી તો આ ધનની ઉણપ છે તે દૂર થઈ જાય છે. અને શિવભક્ત, છેલ્લી છે મનની પીડા. આ માનસની પીડામાં એમ કહેવાય કે અસંખ્ય લોકો પીડાય છે, મનમાં ને મનમાં નકરા વિચારો જ કરતા હોય. તે વિચારોના હિસાબે માનવ દુઃખી થાય છે, જીવ દુઃખી થાય છે. જો આ માનસ, આજે મનને જો કોઈ શુદ્ધ કરી શકે ને તો તે ભગવાન મહાદેવ છે. નિત્ય નિત્ય આપણે એમ કહીએ ભગવાન મહાદેવનું ધ્યાન કરીએ, શિવલિંગ સમક્ષ ઓમ નમઃ શિવાયના જાપ કરીએ. શ્રાવણ મહિનામાં પ્રભાતે વહેલા ઉઠી અને શિવલિંગ પૂજા કરી લેવી. એક જ્યોત, એક દીપ શિવલિંગ સમક્ષ પ્રગટ કરી લેવો.
ભગવાન શિવજીને સ્નાન કરાવી દેવું, શિવલિંગને સ્નાન કરાવી દેવું, થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પ અર્પણ કરી દેવા અને શિવલિંગ સમક્ષ આપણે નિત્ય નિત્ય ઓમ નમઃ શિવાયના જાપ કરી તો ભગવાન મહાદેવ આપણને સારું માનસ આપે છે, આપણા મનના વિચારો દૂર કરે છે. હું તો એમ કહું, પવિત્ર શ્રાવણ મહિનામાં આપણે 10 મિનિટ, 15 મિનિટ, અડધી કલાક સવારે, અડધી કલાક સાંજે ઓમ નમઃ શિવાયના જાપ કરવા જ જોઈએ. ભલે કોઈને ન સંભળાય તેમ મનમાં ને મનમાં ઓમ નમઃ શિવાયના જાપ કરવા જ જોઈએ. ભગવાન મહાદેવ આપણને સારું માનસ અર્પણ કરે છે. તો શિવ ભક્તો, ખાસ આપણે શ્રાવણ મહિનામાં તન, મન અને ધનથી સુખી થવું હોય તો શિવલિંગની પૂજા કરવાનું ચૂકતા નહીં. સુંદર આ એક વિડીયો હતો. જો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને om namah shivaya.